દિવાળીમાં હું ઘરે આવું એટલે શું ખવડાવશો?
તું આવજે ને ખાલી, બંને બહાર ખાઈ આવીશું.
કેમ, કાકી કશું બનાવવાનું નથી?
અરે, મને કશું બનાવવા જ નથી દેતા.
એટલે પણ શીરો બનાવે એમાં હિંગ અને અજમો કોણ નાખે?
તમને શું ખબર પડે? કોઈ વેરાયટી છે તમારી લાઈફમાં? આ ગઈકાલે મેં તમને એવું કીધું કે તમે રસોડામાં જાઓ અને એમાંથી ગરમ મસાલાનું પેકેટ લેતા આવજો.
પણ ક્યાં હતું? મને નતું મળતું.
મને હતું જ તમને નહીં મળે, એટલે જ હું પહેલેથી જ લેતી આવેલી.
જો છે ને, તારે કઈ કામ જ કરવું હોય ને તો મારું પેલું જે કબાટ છે ને ખાનું, એ મને સાફ કરી આપજે. 8 વર્ષથી તે મારા કપડાનું કબાટ સાફ નથી કર્યું.
શું 8 વર્ષથી?
જલાઈ ગઈ તું.
શું ચલાઈ ગઈ?
કઈ રીતે જલાઈ ખબર છે? તું પહેલા પેલા ન્યૂઝ પેપર પાથરે છે કબાટમાં, પછી એના ઉપર કપડાં ગોઠવે છે, બરાબર?
હા.
2009ના ન્યૂઝ પેપર છે, ચોટીલામાં કોક લૂંટફાટ થઈ હતી એવું લખેલું.
સારું, આ વખતે કરી આપીશ બસ.
એટલે બધા પોતપોતાના કબાટમાં જોઈ લેજો ન્યૂઝ પેપરો બધા, ક્યારથી સાફ નથી થયું તે.
સારું હવે.